એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટમાં બે ફાર્મ ડમ્પરે વધુ એકનો ભોગ લીધો છે. માલિયાસણ નજીક ડમ્પર અડફેટે શીતલબેન ભોજક નામની મહિલાનું મોત નીપજ્યું છે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ગઈકાલે ડમ્પરની અડફેટે તેમનું મોત થયું છે. અકસ્માત સર્જી ડમ્પરનો ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો છે. મહિલા પરિવાર સાથે કારમાં સવાર થઈ ચોટીલા દર્શનાર્થે જતા હતા. કારમાં સવાર અન્ય પરિવારને ડમ્પરની અડફેટે નાની મોટી ઇજાઓ પહોંચી છે. તો ડમ્પર ચાલકો રાજ્યમાં બેફામ બન્યા છે અને રસ્તેથી પસાર થતા લોકોની માટે જાણે આ ડમ્પરો યમદૂત સમાન હોય, કાળનું તેડું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે. એક મહત્વના સમાચાર રાજકોટથી મળી રહ્યા છે. રાજકોટમાં બે ફાર્મ ડમ્પરે વધુ એકનો ભોગ લીધો છે. માલિયાસણ નજીક ડમ્પર અડફેટે શીતલબેન ભોજક નામની મહિલાનું મોત નીપજ્યું છે. રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર ગઈકાલે ડમ્પરની અડફેટે તેમનું મોત થયું છે. અકસ્માત સર્જી ડમ્પરનો ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો છે. મહિલા પરિવાર સાથે કારમાં સવાર થઈ ચોટીલા દર્શનાર્થે જતા હતા. કારમાં સવાર અન્ય પરિવારને ડમ્પરની અડફેટે નાની મોટી ઇજાઓ પહોંચી છે. તો ડમ્પર ચાલકો રાજ્યમાં બેફામ બન્યા છે અને રસ્તેથી પસાર થતા લોકોની માટે જાણે આ ડમ્પરો યમદૂત સમાન હોય, કાળનું તેડું હોય તેવું સ્પષ્ટ લાગી રહ્યું છે.